આંતરરાષ્ટ્રીય બજરંગ દળદ્વારા પ્રોફેશનલ રાસ ગરબાની અંદર વિધર્મીઓના પ્રવેશના મુદ્દે ઉગ્ર દેખાવ કરતા પોલીસે દોડી આવી મામલો સંભાળ્યો. મહોત્સવ અંતર્ગત પ્રોફેશનલ રાસ ગરબાના આયોજનો થતા હોય છે, જેની અંદર વિધર્મી વ્યક્તિઓના પ્રવેશના મુદ્દે આંતરરાષ્ટ્રીય બજરંગ દળદ્વારા ઉગ્ર દેખાવ કરવા આવતા પોલીસે દોડી આવી મોરચો સંભાળ્યો હતો.
અમારા રાષ્ટ્રીય બજરંગ દળમાં ભાવનગર મુકામે ચાલે છે નવરાત્રિનું આયોજન કરી, ત્યાં અમારી ટીમ દ્વારા બે દિવસ પહેલાં નિરીક્ષણ કરવામાં આવેલ અને એમાં જાણવા મળેલ કે વિધર્મીઓ ત્યાં પાસ લઈને આવે છે અને બાઉન્સરો પણ વિધર્મીઓને રાખેલા છે. એ માટે અમે આજે તપાસમાં આવ્યા છીએ. અમારી એક અને પોલીસ પ્રશાસન સાથે રહીને જ અમે કામ કરીએ છીએ. ભાવનગરની અંદર જે તે પણ બરાબર બે સ્ટાફ છે અંદર, એ બી અત્યારે સક્રિય છે. આ બધી જે વિધર્મી અંદર છે,
વિધર્મી અંદર કોઈ છે કે નહીં?
છે, બાતમી મળેલી છે પૂરેપૂરી.
જાણકારી છે અને જે પ્રૂફ છે, એવિડન્સ સાથે જ અહીંયા આવ્યા છીએ. આજે લગભગ હમણાં અ, અડધો કલાક કે કલાકની અંદર જાણકારી મળી જશે કે અંદર કોણ કોણ અત્યારે સામેલ.
ફોટા બોટા બધું છે મારી પાસે.
બાઉન્સરમાં કેટલા લોકો વિધર્મી છે?
ત્રણની જાણકારી મળેલી.
અત્યારે હાજર છે ફરજ પર કે નહીં?
બીજા કેટલા છે એ ખબર નથી.
હાજર છે કે નહીં, અત્યારે અમારા જે પરિષદના કાર્યકર્તાઓ છે એ અંદર જઈને તપાસ કરીએ.